નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં સન બે હજાર ઓગણીસમાં સચિન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ રૂપિયા પંચ્યાસી લાખની ડુપ્લિકેટ નોટો બનાવવાના ગુનામાં છેલ્લા છ વર્ષથી વોન્ટેડ રીઢા ડુપ્લિકેટ not બનાવનાર આરોપીને દિલ્હી ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર હદ વિસ્તારમાં નવરાત્રી તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી સુરત શહેરમાં નોંધાયેલ ગુનાઓમાં રીઢા વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો ઉપરી અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા વર્કઆઉટમાં હતા. તે દરમિયાન નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકત આધારે દિલ્હી પહાડગંજ નજીકથી આરોપી સચિન ગુલાબભાઈ પરમારને ઝડપી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી ગુનામાં વોન્ટેડ હોય તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આરોપીનો કબજો સચિન પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ કરવામાં આવેલ છે. ગુનાના કામે હકીકત એવી રીતની છે કે તારીખ છ સાત બે હજાર ઓગણીસના રોજ સચિન પોલીસ સ્ટેશનના પોલીસ માણસોને મળેલ હકીકત આધારે સચિન પલસાણા ટી પોઈન્ટ પોસો શિવરંજની એપાર્ટમેન્ટ પાસેથી આરોપી કાનજીભાઈ રણછોડભાઈ ભરવાડ અને સુનીતાબેન લક્ષ્મણભાઈ ઉબાડે નાઓને પકડી પાડી તેઓના કબજામાંથી રૂપિયા બે હજાર અને રૂપિયા પાંચસોના દરની ડુપ્લિકેટ ભારતીય બનાવટની ચલણી નોટો રૂપિયા પંચ્યાસી લાખ બાવીસ હજાર અને પ્રિન્ટર, કોરા પેજ અને ઇંક બોટલ મળી કુલ કિંમત રૂપિયા પંચ્યાસી લાખ બેતાલીસ હજાર સાતસો બોતેરના મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ હતો. સદર ગુનાની તપાસ દરમિયાન મુખ્ય આરોપી તરીકે અને ડુપ્લિકેટ ભારતીય બનાવટની ચલણી not Sachin Gulabbhai પરમારે બનાવેલ હોવાનું જણાઈ આવેલ હતું. તેથી ગુનાની તપાસ દરમિયાન સચિન પરમારને વોન્ટેડ બતાવવામાં આવેલ હતો. આરોપીને પકડી પાડવા ખાનગી બાતમીદાર મારફતે વર્કઆઉટ કરતા હાલ તે દિલ્હી પહાડગંજ ખાતે છેલ્લા વીસેક વર્ષથી રહેતો હોવાની માહિતી મળી આવેલ હતી. જે આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને દિલ્હી ખાતે મોકલવામાં આવેલ હતી, જેઓએ પહાડગંજ દરીવાપન ખાતેથી આરોપીને પકડી પાડેલ છે. મજકૂર આરોપી ખૂબ જ રીઢો અને ચાલાક હોય, જે અગાઉ પણ ડુપ્લિકેટ નોટો બનાવવાના ગુનામાં પકડાઈ ગયેલ હોય, જેથી ઉપરોક્ત ગુના ન પકડાય તે માટે ભારત દેશના અલગ અલગ રાજ્યોમાં આવેલ મોટા શહેરોમાં રેસ્ટોરન્ટમાં વેઇટર તથા કેપ્ટન તરીકે નોકરી કરતો હતો અને મુંબઈ, દિલ્હી, રાજસ્થાન તેમજ અલગ અલગ રાજ્યોમાં ફરતો હતો અને તેને દારૂ તેમજ વેશ્યાવૃત્તિનો શોખીન હોય આ ડુપ્લિકેટ નોટો બનાવી મુંબઈ ખાતેના બારમાં જઈને નોટો બાર ડાન્સર ઉપર ઉડાડતો હતો અને આ ગુનેગારીમાં પણ માંડ્યા બાદ પોતાના વતન કે સગા સંબંધીઓનો કોઈનો સંપર્ક કરતો નહીં અને પકડાઈ જવાના બીકે આવતો પણ ન હતો અને પોતાના પિતાનું મરણ થયેલ છતાં પણ પોતાના વતન કે ઘરે આવેલ નહીં અને પોતાની મોજશોખની જિંદગી જીવતો હતો અને પોતે ભણેલો ગણેલો હોય વાક્ય ચાતુર્યથી સામેવાળાને આંજી દઈને આ ડુપ્લિકેટ not સાથે સંકળાયેલ અને અગાઉ પકડાયેલા તેમજ જામીન ઉપર છૂટેલા આરોપીનો સંપર્ક કરી ફરીથી આ જ ધંધામાં ભાગીદાર બનાવીને પોતાની ડુપ્લિકેટ નોટો બનાવવાનું કામકાજ ચાલુ રાખેલ અને છેલ્લે દિલ્હીમાં જઈને ભાડેથી રૂમ રાખી રહેતો હતો. જે જગ્યાએ તેનું આઈડી પ્રૂફ માંગવામાં આવે તો નોકરી છોડી બીજા શહેરમાં ચાલ્યો જતો હતો. આ રીતે તેણે ભારત દેશમાં મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક, ઉત્તરાખંડ, ઝારખંડ, ઉત્તરપ્રદેશ, રાજસ્થાન રાજ્યોમાં કામ કરી ચૂકેલ છે. મજકૂર આરોપી ભુજ ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજમાં બી માઇનિંગ એન્જિનિયરનો અભ્યાસ કરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.